Navsari Maroli road પર આવેલા સાગરા ઓવરબ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. મોબાઈલમાં વ્યસ્ત કાર ચાલકે બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક પર સવાર પિતા પુત્રના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માત સર્જનાર કાર ચાલકની પોલીસે અટકાયત કરી છે. મળતી માહિતી અનુસાર કાર ચાલક મરોલીથી Navsari તરફ આવી રહ્યો હતો, જ્યારે પિતા પુત્ર Navsari થી મરોલી તરફ જઈ રહ્યા હતા. કાર ચાલક પૂરઝડપે વાહન હંકારી રહ્યો હતો અને મોબાઈલ પર વાત કરી રહ્યો હતો, જેના કારણે તેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી કાર સામેથી આવતી બાઇક સાથે ધડાકાભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ગોળ ફરીને બ્રિજની દિવાલ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં બાઇક સવાર પિતાનું બ્રિજ પર જ અવસાન થયું હતું, જ્યારે પુત્ર બ્રિજ પરથી નીચે પટકાતા તેનું પણ મોત થયું હતું. જ્યારે કાર ચાલકને સામાન્ય ઈજાઓ થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સારવાર બાદ કાર ચાલકની અટકાયત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મૃતક પિતા, પુત્ર અને કાર ચાલક આ ત્રણેય મરોલીના જ રહેવાસી છે. આ ઘટનાની જાણ થતાં જ મરોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મરોલી સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, NTC News, Navsari.